રામકૃષ્ણ શારદા સેવાશ્રમ પ્રાર્થના કેન્દ્ર સંજારમાં પવિત્ર દિવસે ભક્તજનો તરફથી માં શારદા સિવણ ક્લાસ તથા માં શારદા ટ્યુશન ક્લાસ વિદ્યાર્થીઓ જોડાયા હતા અરુણાબેન છત્રેએ ગુરુ ગુરુ મહિમા વિશે પ્રાસંગિક પ્રવચન આપ્યું બાળકોએ ગુરુજનોની પૂજા કરી પરેશભાઈ ભટ્ટે ભજનો રજૂ કર્યા તેમજ પ્રાર્થનાધૂન ભજન રજૂ કર્યા હતા ધવલભાઈ પ્રજાપતિએ તથા સંયોજક છાયાએ તથા ગુરુ પૂર્ણિમાના દિવસે અને ગુરુની કૃપા અંગે જીવનમાં મહત્ત્વ વક્તવ્ય આપ્યું હતું ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી સંસ્થાના સર્વે સભ્યોએ સહયોગ આપ્યો હતો जय श्री मेहता दिव्यांग न्यूज़ अंजारकज